તો ફર્સ્ટ એકમ આપણે લોકોએ જે શીખ્યા હતા એ કદાચ હતો આપણી પાસે ઇલેક્ટ્રોન વોલ્ટ. એક ઇલેક્ટ્રોન વોલ્ટ ઇક્વલ્સ ટુ એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ઘાત જૂલ. હવે ઇલેક્ટ્રોન વોલ્ટ જે છે આપણા અલગ અલગ એકમો છે એમાંથી એક છે. બીજું આપણે કહીએ છીએ વન કિલો વોટ અવર. કેડબ્લ્યુએચ નું પૂરું નામ પૂછાય છે તો એને કહેવાય છે કિલો. બીજું નામ છે એનો એકમ છે વોટ, અને ત્રીજો એમાં ને એમાં આપણે લખીએ છીએ કિલો વોટ અવર એટલે કે કેડબ્લ્યુએચ. હવે કેડબ્લ્યુએચ એટલે શું? તો આપણે કેડબ્લ્યુએચ જે છે એને ફરીથી સમજીએ. કિલોનો મિનિંગ થાય છે દસની ત્રણ ઘાત. વોટ જે છે એમાંથી આપણે જૂલમાં કન્વર્ટ કરવાના છે ને કલાક. એક કલાક જે છે એની આપણી પાસે સેકન્ડ કેટલી છે? તો કે ભાઈ છત્રીસો સેકન્ડ. તો કિલો થઈ ગયા, વોટ થઈ ગયા અને અવર થઈ ગયા. તો આપણે આવું લખી શકીએ છીએ છત્રીસ ગુણ્યા દસની પાંચ ઘાત અથવા તો ત્રણ પોઈન્ટ છ ગુણ્યા દસની છ ઘાત જૂલ. તો આપણે યાદ રાખીશું હવે એક કિલો વોટ અવર બરાબર તો ત્રણ પોઈન્ટ છ ગુણ્યા દસની છ ઘાત જૂલ. ચલો ભાઈ, બે વસ્તુઓ ક્લિયર થઈ ગઈ છે. એક થઈ ગયું છે ઇલેક્ટ્રોન વોલ્ટ, એક થઈ ગયું છે કિલો વોટ અવર. હવે યાર આ જે છે ને સૌથી બંને વપરાતા એકમો છે વધારે, કેમ કે કિલો વોટ અવર તો દસમામાં બી આવતું હતું. દસમામાં પણ તમે લોકો કરતા હતા કે ભાઈ કેટલી ઉર્જા વપરાઈ હશે અથવા કેટલા યુનિટ વપરાયા હશે, ઇલેક્ટ્રિસિટીની વાત કરીએ તો. અને બીજો આપણી પાસે હતો kilo watt hour. Kilo watt hour એટલે લખતા હતા ત્રણ પોઈન્ટ છ ગુણ્યા દસની છ ઘાત જૂલ. ઇલેક્ટ્રોન વોલ્ટ જે છે શેમાં શેમાં વપરાય છે? તો આપણે હવેથી અગિયારમામાં તો બહુ ઓછો વપરાશે, પણ બારમામાં તમે જ્યારે આવશો તો ચેપ્ટર નંબર વનથી લઈને અપ ટુ ચેપ્ટર નંબર ચૌદ સુધી દરેક ચેપ્ટરમાં ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી આ ઇલેક્ટ્રોન વોલ્ટ એકમ જે છે આપણી પાસે આવે છે. બીજું કે હ્યુમન બોડી, માણસના શરીર જે છે એમની પાસે પણ અમુક માઇનોર માત્રામાં પણ વોલ્ટેજ હોય છે. તો ઇલેક્ટ્રોન વોલ્ટ જે છે એ વિદ્યુતમાં વપરાતો એકમ છે. હવે એક ઇલેક્ટ્રોન વોલ્ટ બરાબર એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ઘાત જૂલ હોય, તો હવે આ જ વસ્તુ જે છે એને આપણે એક આગળના પોઈન્ટમાં જોતા જઈએ. હવે ક્વેશ્ચન જે છે એ જોતા રહેજો. ત્રણ ઇલેક્ટ્રોન વોલ્ટ બરાબર કેટલા જૂલ? આવો સિમ્પલ ક્વેશ્ચન પૂછું છું હું તમને. તો આપણે એવું ખબર છે કે ભાઈ એક electron volt is equals to એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ઘાત, તો ત્રણ માટે કેટલા? તો તમે સિમ્પલી લખી શકો છો ગુણાકાર કરીને, તમારી પાસે આવશે ચાર પોઈન્ટ આઠ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ઘાત જૂલ. હવે આ તમારી નોર્મલ વસ્તુ થઈ ગઈ ઇલેક્ટ્રોન વોલ્ટમાંથી જૂલમાં ફેરવવાની. પણ હવે બધા લોકો જે છે એમાં આપણે ક્વેશ્ચન જે છે આવી રીતે પૂછીએ છીએ કન્ફ્યુઝ કરવા માટે અથવા તો અમુક લોકોને દાખલો ના આવડે એટલા માટે, કે એક જૂલ બરાબર કેટલા ઇલેક્ટ્રોન વોલ્ટ? બોલો, શું કરશો આમાં?
માઇનસ એક પોઈન્ટ છ ગુણ્યા દસની ઓગણીસ.
એ ના ભાઈ ના, પટેલ, આવું નહીં કરવાનું ભાઈ.
એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ભાગ્યા ત્રણ કરી દેવાના.
એ ભાઈ, હું ખાલી સિમ્પલ પૂછું છું, તારે એક જૂલ બરાબર કેટલા ઇલેક્ટ્રોન વોલ્ટ? તો સિમ્પલ યાર, એક કામ કર દો ને, એક ઇલેક્ટ્રોન, હા, એક ભાગ્યા એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ઘાત
એક ભાગ્યા પોઈન્ટ છ કરી દો.
એક ભાગ્યા એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ જૂલ.
જૂલ. હા, એક ભાગ્યા એક પોઈન્ટ છ એટલે આપણી પાસે આવશે ઝીરો પોઈન્ટ છસો પચીસ. બોલો, એક ભાગ્યા એક પોઈન્ટ છ કેટલા આયા?
જીરો પોઈન્ટ છસો પચીસ.
ઝીરો પોઈન્ટ છસો પચીસ. હવે છસો પચીસ જે છે એમાંથી છ અને બાર કાઢ લઈએ પોઈન્ટની, તો એક પોઈન્ટ ઓછો થયો, તો આપણી પાસે થઈ ગયો આટલા ઇલેક્ટ્રોન વોલ્ટ બરાબર તો એક જૂલ. તો એક જૂલ બરાબર છ પોઈન્ટ પચીસ ગુણ્યા દસની અઢાર ઘાત ઇલેક્ટ્રોન વોલ્ટ. તો યાદ રાખજો, હવેથી ડાયરેક્ટ કન્વર્ઝન જ્યારે પણ કરવાનું આવે ત્યારે ખબર પડે કે ઇલેક્ટ્રોન વોલ્ટમાંથી જૂલમાં ગયા તો આટલું થયું અને જૂલમાંથી ઇલેક્ટ્રોન વોલ્ટમાં જાઓ તો આવી રીતે આપણને આન્સર મળે. હવે આ જ વસ્તુ જે છે એને મારે કિલોવોટ અવરમાંથી પણ જૂલમાં જવું છે, તો શું કરી શકું ભાઈ? આવી જ રીતે કરવાનું થાય કે મારે હવે જૂલ જે છે એનો આન્સર લાવવો છે. એક જૂલ બરાબર કેટલા કિલોવોટ અવર?
એક ભાગ્યા ત્રણ પોઈન્ટ છ ગુણ્યા દસની છ.
એક ભાગ્યા ત્રણ પોઈન્ટ છ ગુણ્યા દસની છ.
તો દસની છ ઘાતને ઉપર લઈ લઉં તો થઈ જશે માઇનસ. ચલો, એક ભાગ્યા ત્રણ પોઈન્ટ છ એટલે કેટલા?
ઝીરો પોઈન્ટ બસો સત્યોતેર ગુણ્યા દસની માઇનસ છ.
ઝીરો પોઈન્ટ બસો સત્યોતેર.
તો એક કામ કરી નાખું, બે એને આપી દઉં છું, તો આવું લખી શકાય ટુ પોઈન્ટ સેવન સેવન ગુણ્યા દસની માઇનસ સેવન ઘાત કિલોવોટ અવર, અથવા તો બે પોઈન્ટ સિત્યોતેર છે અને રાઉન્ડ અપ કરી નાખીએ તો થઈ જશે ત્રણ. તો આ થઈ ગયું આપણી પાસે જૂલમાંથી કિલોવોટ અવરમાં અને જૂલમાંથી ઇલેક્ટ્રોન વોલ્ટમાં જવા માટેના એમસીક્યુ. તો ભાઈ, buy one get one free, આપણી પાસે buy two get four free એવું થઈ ગયું. બે ફોર્મ્યુલા શીખ્યા ને બે ઉપરથી નવા એમસીક્યુ બની ગયા. હવે યાર, આ તો બધાને ખબર પડી ગઈ, પણ હવે એમસીક્યુ જે છે ને ગઈકાલે મેં એક એક્ઝામમાં પૂછ્યો હતો અને એમાં હું આવું કહી દઉં છું કે ભાઈ, એક નેનો ઇલેક્ટ્રોન વોલ્ટ બરાબર તો કેટલા જૂલ? બોલો બાળકો, શું કરશો? નેનો ઇલેક્ટ્રોન વોલ્ટ કીધું છે મેં.
દસ ને માઇનસ નવ સાહેબ, એક નેનોમીટર.
એક નેનો એટલે દસની માઇનસ નવ ઘાત. લો, દસની માઇનસ નવ ઘાત ઇલેક્ટ્રોન વોલ્ટ બરાબર ખાલી જગ્યા જૂલ. શું કરશો હવે?
એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ભાગ્યા દસની માઇનસ નવ ઘાત.
તો ભાઈ, નેનો ઇલેક્ટ્રોન વોલ્ટ માટે હું એવું કહું છું કે સિમ્પલી આવું લખી નાખો ને કે એક ઇલેક્ટ્રોન વોલ્ટ બરાબર તો એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ઘાત જૂલ છે અને એક નેનો ઇલેક્ટ્રોન વોલ્ટ કરવા છે, એટલે નેનો નો મિનિંગ થયો દસની માઇનસ નવ ઘાત ઇલેક્ટ્રોન વોલ્ટ. તો અહીંયા પણ એને દસની માઇનસ નવ ઘાત વડે ગુણી નાખો, તો આ થઈ ગયો નેનો ઇલેક્ટ્રોન વોલ્ટ. તો અહીંયા પણ થઈ ગયું એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ અઠ્યાવીસ ઘાત જૂલ. પડી? તો પબ્લિક શું કામ કરે છે આવા ટાઈમે? તો પબ્લિક જે છે ને આવું કરશે, જેમ આણે કીધું એ પ્રમાણે કે સર, એક કામ કર દો ને કે સીધે સીધું આપણી પાસે જે છે ઇલેક્ટ્રોન વોલ્ટ છે, એમાં લખી નાખો ને એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ઘાત, પછી દસની માઇનસ નવ ઘાતને છેદમાં લઈ લો, પછી દસની માઇનસ નવ ઘાત ઉપર લઈ લો. ભાઈ, આવું કરવાની કોઈ જરૂર નથી. ડાયરેક્ટલી આન્સર આપતા શીખો કે ખબર છે કે એક ઇલેક્ટ્રોન વોલ્ટ બરાબર એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ઘાત, તો નેનો તો નેના માટે બાજુમાં દસની માઇનસ નવ ઘાત ગુણી નાખો, જમણી બાજુ પણ દસની માઇનસ નવ ઘાત ગુણી નાખો, એટલે બંનેનું બેલેન્સ બની ગયું. તો આપણી પાસે સીધે સીધું આન્સર મળી ગયો કે ભાઈ, નેનો ઇલેક્ટ્રોન વોલ્ટ બરાબર તો એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ અઠ્યાવીસ ઘાત જૂલ. તો આ થઈ ગયો સિમ્પલ તમારો આન્સર. પડી બધાને? ના, નથી પડી. બોલો, ત્રણ પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ અગિયાર ઘાત ઇલેક્ટ્રોન વોલ્ટ બરાબર કેટલા જૂલ? બોલો પબ્લિક, શું કરશો આમાં?
પાંચ પોઈન્ટ સાત ગુણ્યા દસની માઇનસ ત્રીસ જૂલ.
શું કરીશ? સૌથી પહેલા મને એમ કે ને, મને જરા ગાઈડ કરીને, શું કરવું પડે આમાં મારે?
એક ઇલેક્ટ્રોન વોલ્ટ બરાબર
હા, એક ઇલેક્ટ્રોન વોલ્ટ બરાબર
એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ઘાત જૂલ.
એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ જૂલ.
બરોબર છે.
તો ત્રણ પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ અગિયાર ઘાત ઇલેક્ટ્રોન વોલ્ટ બરાબર.
કેટલા? બરોબર છે. એટલે સિમ્પલી તમે
જૂલ.
બંને બાજુ સર આ ત્રણ પોઈન્ટ છ વડે ગુણી દો તો.
હા, તો એવું પણ થઈ શકે ને કે અહીંયા ત્રણ પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ અગિયાર ઘાત ઇલેક્ટ્રોન વોલ્ટ છે, તો અહીંયા પણ ત્રણ પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ અગિયાર ઘાત અને એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ઘાત વડે ગુણી નાખો, અથવા તો મજૂરી કરવી હોય તો આવું કરી શકાય. એક ઇલેક્ટ્રોન વોલ્ટ માટે એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ અગિયાર ઘાત જૂલ, તો ત્રણ પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ અગિયાર ઘાત ઇલેક્ટ્રોન વોલ્ટ માટે કેટલા? ये तो वही बात हुई जो हम लोगों ने पहले की थी. તો ચલો ભાઈ, છત્રીસ અને સોળ નો ગુણાકાર કરી નાખશો એટલે ત્રણ પોઈન્ટ છ ગુણ્યા એક પોઈન્ટ છ, દસની માઇનસ થઈ જવાની છે ત્રીસ ઘાત. તો ભાઈ ખબર પડી?
પાંચ પોઈન્ટ છોતેર.
પાંચ પોઈન્ટ.
પાંચ પોઈન્ટ છોતેર.
પાંચ પોઈન્ટ છોતેર.
અને દસની ઘાતો કેટલી બોલશો? માઇનસ ત્રીસ જ રાખશો?
માઇનસ ત્રીસ.
પાક્કું?
હા.
હા.
તો આ થઈ ગયું તમારી પાસે તમારા જેટલા પણ તત્વો જે છે એના માટેનું સિમ્પલ કેલ્ક્યુલેશન ઇલેક્ટ્રોન વોલ્ટમાંથી જૂલમાં. હવે યાર, હું એવું કહું છું કે મારી પાસે દસની માઇનસ વીસ ઘાત જૂલ છે, તો લેટ્સ એક એક્ઝામ્પલ કરીએ આપણે. હું ત્રણ એક્ઝામ્પલ આપી દઉં છું કે દાખલા તરીકે મારી પાસે દસની માઇનસ વીસ ઘાત જૂલ છે તો કેટલા ઇલેક્ટ્રોન વોલ્ટ થશે? નંબર ટુ, મારી પાસે દસની માઇનસ એકવીસ ઘાત જૂલ છે તો કેટલા ઇલેક્ટ્રોન વોલ્ટ થશે? અને નંબર ત્રણ, મારી પાસે છે દસની સાત ઘાત જૂલ તો કેટલા ઇલેક્ટ્રોન વોલ્ટ થશે? બોલો, શું કરવું જોઈએ? જૂલમાંથી ઇલેક્ટ્રોન વોલ્ટમાં જવું છે.
સર, એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ભાગ્યા દસની માઇનસ વીસ કરી દો એટલે આવી જાય.
એ ભાઈ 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 ભાઈ, થોડું વિચાર છે, થોડું વિચાર છે, થોડું વિચાર.
છ પોઈન્ટ પચીસ ગુણ્યા દસની અઢાર ભાગ્યા દસની માઇનસ વીસ.
હાય હાય, જબરજસ્ત. તેને ડાયરેક્ટલી ખબર પડી ગઈ કે ભાઈ છ પોઈન્ટ પચીસ ગુણ્યા દસની અઢાર ઘાત ડિવાઈડ બાય દસની માઇનસ વીસ ઘાત, તો મને મળશે અહીંયા છ પોઈન્ટ પચીસ ગુણ્યા દસની અઠ્યાવીસ, એટલે આપણી પાસે થઈ ગયા દસની આડત્રીસ ઘાત ઇલેક્ટ્રોન વોલ્ટ. ખબર પડી? હવે એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. દસની માઇનસ વીસ ઘાત છે ને, આપણે ડાયરેક્ટલી જ કરી રહ્યા છે, તો પછી આ કરવાની જરૂર નથી. ઉભા એક જ મિનિટ, ખાલી સીધે સીધું મૂકી જ દઉં. ઓલરેડી કન્વર્ટ કરેલું જ છે આપણે, તો ડાયરેક્ટલી આવું જ મૂકી દઈએ ને કે ભાઈ દસની માઇનસ વીસ ઘાત જૂલમાંથી ઇલેક્ટ્રોન વોલ્ટમાં જવું છે તો છ પોઈન્ટ પચીસ ગુણ્યા દસની અઢાર ઘાત. ચલો, છ પોઈન્ટ પચીસ ગુણ્યા દસની માઇનસ બે ઘાત, તો ઝીરો પોઈન્ટ ઝીરો છસો પચીસ ઇલેક્ટ્રોન વોલ્ટ.
તો કદાચ આવી ખબર ના પડે ડાયરેક્ટલી, તો હું એવું તો કરી જ શકું ને કે મારી પાસે અહીંયા ઇલેક્ટ્રોન વોલ્ટમાંથી જૂલમાં જવું છે, શોધવા છે ઇલેક્ટ્રોન વોલ્ટ, તો આવું કરીને છોડ દો. પહેલા તો દસની માઇનસ વીસ ઘાત બરાબર કેટલા કેટલાને હું ધારી લઉં છું એક્સ ઇલેક્ટ્રોન વોલ્ટ. તો દસની માઇનસ વીસ ઘાત જૂલ એમના એમ રાખો, એક્સ જે છે એ એમના એમ રાખીએ અને ઇલેક્ટ્રોન વોલ્ટ લખી નાખું છું હું છેદમાં. હવે આપણને ખબર છે કે યાર ઇલેક્ટ્રોન વોલ્ટ જે નીચે છેદમાં છે અને ઉપર છે જૂલ છે, કાં તો જૂલમાંથી ઇલેક્ટ્રોન વોલ્ટ યાદ હોવા જોઈએ, કાં તો ઇલેક્ટ્રોન વોલ્ટમાંથી જૂલમાં. તો દસની માઇનસ વીસ ઘાત વન અપોન એટલે કે જૂલ છે એને એમનો એમ રાખું છું, ઇલેક્ટ્રોન વોલ્ટ જે છે એના જૂલ લખું છું એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ઘાત જૂલ. જૂલ ગયા, બંનેના એકમો સરખા રહ્યા. હવે તો કે ભાઈ એક ભાગ્યા એક પોઈન્ટ છ અને દસની માઇનસ ઓગણીસ ઘાત બાજુમાં આપણે લખી ચૂક્યા છે, તો તમને ખબર પડી કે આવું હોય ત્યારે શું શું કરી શકો. તો આનો મિનિંગ એવો થયો કે આપણે ડાયરેક્ટલી હવે કન્વર્ટ કરી શકીએ છીએ દસની માઇનસ એકવીસ ઘાત જૂલ ગુણ્યા છ પોઈન્ટ પચીસ ગુણ્યા દસની અઢાર ઘાત. તો આન્સર આપણી પાસે આવશે છ પોઈન્ટ પચીસ ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત ઇલેક્ટ્રોન વોલ્ટ. દસની સાત ઘાત જૂલ છે તો દસની સાત ગુણ્યા છ પોઈન્ટ પચીસ ગુણ્યા દસની અઢાર ઘાત, તો આપણી પાસે આવશે છ પોઈન્ટ પચીસ અઢાર સાત પચીસ દસની પચીસ ઘાત ઇલેક્ટ્રોન વોલ્ટ. તો આ થઈ ગયું તમારું જૂલમાંથી ઇલેક્ટ્રોન વોલ્ટ અને ઇલેક્ટ્રોન વોલ્ટમાંથી જૂલમાં કન્વર્ઝન. આમાં કોઈને કંઈ પણ ડાઉટ હોય તો પૂછી શકો છો. બોલો, આમાં ટપ્પો ના પડ્યો હોય તો. ચોવીસ ગુણ્યા ત્રણ પોઈન્ટ છ
છ્યાસી પોઈન્ટ ચાર
છ્યાસી પોઈન્ટ ચાર ગુણ્યા દસની
પોઈન્ટ ચાર.
છ્યાસી પોઈન્ટ
ચાર.
ચાર.
તો છ્યાસી પોઈન્ટ ચાર ગુણ્યા દસની છ ઘાત જૂલ આપણને એક દિવસમાં મળતા જૂલ છે કિલોવોટ અવર ઉપરથી. ચલો, હું તમને એવું કહું છું કે દાખલા તરીકે મારી પાસે બોતેર કલાક માટે કેટલા જૂલ ઉર્જા થાય, જ્યાં એક કિલોવોટ અવર બરાબર ત્રણ પોઈન્ટ છ ગુણ્યા દસની છ ઘાત જૂલ છે. શું કરશો અહીંયા? બોલો બાળકો, શું કરશો?
બોલો બોલો. બોતેર કલાક આપ્યા છે, જૂલની ઉર્જા આપી દીધી છે, કિલોવોટ અવર છે, ત્રણ પોઈન્ટ છ ગુણ્યા દસની છ ઘાત જૂલ છે, તો શું કરશો?
ત્રણ પોઈન્ટ છ ગુણ્યા દસની છ ગુણ્યા બોતેર.
બરોબર. કેમ ગુણ્યા બોતેર કર્યા?
બોતેર કલાક આપ્યા એટલે.
બોતેર કલાક આપ્યા છે એટલે હું એમ કહું કે બોતેર કલાક અને સાહીઠ મિનિટ આપી છે તો શું કરશો?
સર, એક કલાક બરાબર એક કે ડબલ્યુ એચ થાય ને?
એક કલાક બરાબર એક એક કે ડબલ્યુ એચ થાય ને, કેમ ના થાય? બીજો કોઈ ઓપ્શન? હું એમ કહું છું કે દાખલા તરીકે મારી પાસે કે ચોવીસ બોતેર કલાક આપી દીધા એટલે તમને એક કિલો વોટ અવરની ખબર પડી ગઈ.
એટલે એટલે બોતેર કલાક.
પણ હું આવું કહું છું કે મારી પાસે બોતેર પોઈન્ટ સાહીઠ કલાક છે, તો એની કિલોવોટ ઉર્જા કેટલી કાઢશો? એટલે કે બોતેર કલાક અને સાહીઠ મિનિટ છે, તો એના કિલોવોટ અવર કેટલા કાઢશો? શું કરશો અહીંયા? તો બાળકો, અહીંયા બોતેર પોઈન્ટ છે સાહીઠ છે. હવે આપણને ખબર છે કે સાહીઠ મિનિટ એક કલાક તો બદલાઈ જાય ને, તો કરવાનું શું છે? તોતેર કલાક. તો ત્રણ પોઈન્ટ છ ગુણ્યા દસની છ ઘાત ગુણ્યા તોતેર કરી નાખો એટલે તમારો આન્સર મળી જાય. બાકી બધા જે છે એ બધામાં તમારી પાસે જે પણ વસ્તુ આપી છે એ બધામાં દાખલા તરીકે બોતેર પોઈન્ટ સાહીઠની જગ્યાએ હું તમને બોતેર પોઈન્ટ અઢાર આપે તો તમે આવું કરો પ્રોપરલી કે ભાઈ બોતેર પોઈન્ટ અઢાર ગુણ્યા ત્રણ પોઈન્ટ છ ગુણ્યા દસની છ ઘાત જૂલ, તો કોઈ વાંધો જ નતો, કેમ કે કલાકમાં છે અને અઢાર જે છે મિનિટમાં છે. હું તમને એવું આપે કે અઢાર મિનિટે કેટલા જૂલ ઉર્જા થાય તો શું કરે? બોલો. અઢાર મિનિટ છે એના માટે કેટલા જૂલ ઉર્જા કરે છે?
સાઠ મિનિટે ત્રણ પોઈન્ટ છ ગુણ્યા દસ.
ઝીરો પોઈન્ટ અઢાર ગુણ્યા ત્રણ પોઈન્ટ છ ગુણ્યા દસની
બેટા, અઢાર મિનિટ છે, આપણે કલાકમાં જ આપણને ઉર્જા મળે છે, તો અઢાર ભાગ્યા સાહીઠ થઈ જશે તમારો કલાક. પછી ગુણાકાર કરવાના ત્રણ પોઈન્ટ છ ગુણ્યા દસની છ ઘાત. એટલે જ્યારે પણ એક્ઝામ્પલ કરો ત્યારે જોવાનું કે તમારો ડેટા જે છે એ કલાકમાં આપ્યો છે, તો ડાયરેક્ટલી ગુણાકાર કરી નાખો કલાક અને મિનિટ. ઓકે, જેમ કે બોતેર પોઈન્ટ સાઠ હતો તો આપણે તોતેર કલાક કરી શક્યા, એ પણ સાચું છે. ત્રીજો ભાગ, જેમાં હું તમને એવું કહું છું કે ભાઈ મારી પાસે અહીંયા આગળ બીજો એક ભાગ કયો આવી શકે, તો મારી પાસે બીજો એક ભાગ આવી ગયો કે ભાઈ મિનિટમાં છે તો કલાકમાં કન્વર્ટ કરવા પડે. તો આ થઈ ગયો તમારો મિનિટ કલાકમાંથી કિલોવોટ અવર જે છે એનું કન્વર્ઝન. તો દાખલાઓ જે છે ત્રીજા પ્રકાર આપણે આપીશું આજે, ઇલેક્ટ્રોન વોલ્ટમાંથી જૂલમાં અને જૂલમાંથી ઇલેક્ટ્રોન વોલ્ટમાં, બરોબર છે. ત્રીજો જે છે એમાં આપણી પાસે કલાકને સમય આપ્યો હશે, એમાંથી આપણા જૂલમાં કન્વર્ટ કરવાની વાત છે. હવે યાર આપણે લોકો કિલો વોટ અવર કહીએ છીએ, તો વોટ જે છે એ પાવરનો એકમ છે. તેના માટે કહેવામાં આવે છે કાર્ય ભાગ્યા સમય, એને કહેવાય પાવર. તો આ જે પાવરનો એકમ આપણે વોટ લખીએ છીએ ને એને આપણે આવી રીતે લખવો જોઈએ, જૂલ પ્રતિ સેકન્ડ. તો ધ્યાન રાખજો, હવે એના દાખલાઓ જે કરાવડાવું છે એમાં આપણે આવી રીતે કરીશું. તો ઇલેક્ટ્રિસિટીના જેટલા પણ એકમો હશે બધામાં આપણી પાસે પાવર જે છે આપણે આવી રીતે શોધીએ છીએ. તો સૌથી પહેલો ટાઈપ જે છે આમાં એક સરસ એક એક્ઝામ્પલ કરાવી દઉં તમને લોકોને, એટલે થોડી ખબર પડવાની શરૂઆત થઈ જશે. લેટ્સ સે મારી પાસે પાવર છે, એને કહેવાય છે વોટ, અને વોટ જે છે એ માત્ર ને માત્ર ઇલેક્ટ્રિસિટીમાં વપરાતો એકમ છે. તો આપણે કહીએ છીએ એક જૂલ અપોન એક સેકન્ડ હોય તો એને કહેવાય છે એક વોટ. પણ વોટમાંથી જૂલમાં કન્વર્ટ કરતી વખતે આપણી પાસે એની એનર્જી કેટલી છે એ આપણે જોવાની છે. તો ચલો હું તમને એમ કહી દઉં છું કે કોઈ પ્લાન્ટ છે, પાવર પ્લાન્ટ, તે દિવસ આખું કામ કરે છે, તે પ્રતિ દિવસ કામ કરીને દસની સાત ઘાત કિલોવોટ ઉત્પન્ન કરે છે. તો તે પ્લાન્ટમાં વપરાતા કોલસાનું દળ શોધો. હવે યાર કોલસાનું દળ શોધો એવો તો કોઈ આપણી પાસે કોન્સેપ્ટ જ નથી થિયરીમાં કે એવી રીતે. તો જરાક આપણે જોઈએ કે ભાઈ કેટલી ઉર્જા પર કામ કરે છે, તો કે ભાઈ દસની સાત ઘાત કિલોવોટ પર કામ કરે છે. તો આપણે જે અત્યારે લખ્યું ઉપર વોટમાંથી જૂલમાં ને એમાં કન્વર્ટ કરવાનું, તો પહેલા એ કામ કરી લઈએ આપણે. તો લખી નાખું છું, વોટમાં આન્સર આપ્યો છે તો એને મારે કહેવું જોઈએ પાવર. લખ્યો છે દસની સાત ઘાત કિલોવોટ અથવા કે ડબલ્યુ લખ્યું છે.
તો કે ડબલ્યુ ને આપણે સાદા વોટમાં કન્વર્ટ કરી દઈએ. તો દસની સાત ઘાત કિલોને કહેવાય છે દસની ત્રણ ઘાત, આપણી પાસે થઈ ગયા વોટ. નંબર ટુ, શું કરવું જોઈએ? તો કે ભાઈ દસની દસ ઘાત વખત થઈ ગયા આપણી પાસે વોટ. ચલો એક કામ પત્યું, કિલો વોટમાંથી સાદા વોટમાં કન્વર્ટ કરી નાખ્યા. નંબર ટુ, આપણે ઉર્જા મેળવવાની છે. તો આપણે હમણાં સૂત્ર લખ્યું કે ભાઈ કાર્ય ભાગ્યા સમય બરાબર તો પાવર પી. આપણે કાર્યનો એકમ લખ્યો તો આગળનામાં જુઓ તમે જૂલ લખેલો હતો, તો કાર્યની જગ્યાએ જૂલ છે, તો લખી નાખું છું કે ભાઈ કાર્ય બરાબર તો પી ગુણ્યા સમય. ચલો ડેટામાં શું લખ્યું છે? સમય કેટલા દિવસનો આપ્યો છે? એક દિવસનો. તો લખી નાખું છું પી ગુણ્યા એક દિવસ. હવે આપણને ખબર છે કે આ દિવસમાં કશું જ ના મળે આપણને, તો આપણે લખી નાખીએ છીએ દિવસ માટે ચોવીસ કલાક સાહીઠ મિનિટ સાહીઠ સેકન્ડ. કોઈની ઈચ્છા થાય કે સર એક કામ કરી નાખું તો છત્રીસ એટલે કે ત્રણ પોઈન્ટ છ ગુણ્યા દસની છ ઘાત અને ગુણ્યા ચોવીસ લખી નાખું તો તો એ પણ તમે લખી શકો છો, મિનિંગ એનો એક જ થાય છે. હવે ચલો પાવર પી ની કિંમત મૂકતા જઈએ તો કોઈ કહે છે કે સર આપણે ડાયરેક્ટલી જ આપણે મૂકતા હતા એવું કામ કરતા જઈએ તો તો ડાયરેક્ટલી આપણે શું મૂકતા હતા? તો કે ભાઈ આપણી પાસે ત્રણ પોઈન્ટ છ ગુણ્યા દસની છ ઘાત હતી, દિવસ હતો એક એટલે આપણે ચોવીસ કલાકમાં મૂકી દીધો અને પાવરની કિંમત જે છે ગુણાકારમાં કરી નાખી હોત તો આપણને જૂલમાં આન્સર ના મળે. યસ, કરી શકો છો એવું પણ. તો દસની દસ ઘાત ચોવીસ ગુણ્યા છત્રીસો, ચલો એટલે આપણને મળશે ચોવીસ ગુણ્યા છત્રીસ ગુણ્યા દસની બાર ઘાત. ચલો હવે આગળ વિચારીએ તો મને જરા એમ કહેશો તમે લોકો કે ચોવીસ ગુણ્યા છત્રીસ કેટલો થાય છે?
આઠસો ચોસઠ.
આઠસો ચોસઠ.
તો આપણને મળી ગયા છે આઠસો ને ચોસઠ ગુણ્યા દસની બાર ઘાત. આપણે બધા જે વોટ ને બધું હતું એને કરી નાખ્યા છે એકમમાં જૂલમાં. હવે જે વાત કરવા જઈ રહ્યો છું એ જરા ધ્યાનથી જોજો. મારે દળ શોધવું છે. દળ શોધવા માટે હંમેશા આપણી પાસે એક જ સૂત્ર છે, ઈ બરાબર એમસી સ્ક્વેર, આલ્બર્ટ આઇન્સ્ટાઈનનું સૂત્ર છે. તો ઈ ભાગ્યા સી સ્ક્વેર, ઈ એટલે કાર્ય અથવા તો ઉર્જા, એને ઈ કહેવાય. તો આપણે કાર્ય અથવા તો ઉર્જા શોધીને લઈ આવ્યા, તો લખતો જઉં છું. કેટલું મળ્યું હતું આપણને ઉર્જા કે સમથિંગ? તો કે ભાઈ આઠસો ને ચોસઠ ગુણ્યા દસની બાર ઘાત અને સી એટલે શૂન્યાવકાશમાં પ્રકાશનો વેગ દસની આઠ ઘાતનો વર્ગ. તો આપણને જે પણ મળશે એ આપણને કિલોગ્રામમાં મળશે. તો આ આપણું થઈ ગયું આપણું દળ, કેમ કે બધા એકમો આપણે એમકેએસમાં રાખ્યા છે. તો ચલો આઠસો ને ચોસઠ ભાગ્યા નવ કરો
છન્નું.
તો મળ્યા છન્નું ગુણ્યા દસની ઉપર બાર છે, નીચે સોળ છે, એટલે આપણને મળશે અહીંયા છન્નું ગુણ્યા દસની માઇનસ ચાર ઘાત. તો આપણે લખી શકીએ છીએ કે કેટલા કિલોગ્રામની જરૂર પડે? તો કે ભાઈ આટલા કિલોગ્રામની જરૂર પડે કોઈ દળની, બરાબર છે? કોલસાની વાત કરીએ કે ભાઈ આટલું બધું કોલસો ના હોય, આટલો બધો રેડિયો એક્ટિવ પદાર્થ હોય તો જ આટલી બધી ઉર્જા આવે. તો આ એક્ઝામ્પલ જે છે સરસ એક્ઝામ્પલ છે, એટલે આ એક્ઝામ્પલ જે છે એના જેવા એક બે એક્ઝામ્પલ્સ કરીશું આપણે લોકો. ચલો, આના જો બીજું એક એક્ઝામ્પલ આપી દઉં તમને. આમાં મને કહેજો કે મારે શું કરવું જોઈએ. દાખલા તરીકે હું તમને એવું કહું છું કે મારી પાસે કોઈ ઇલેક્ટ્રોનનું દળ છે, નંબર વન, કોઈ ઇલેક્ટ્રોનનું દળ એ નવ પોઈન્ટ એક ગુણ્યા દસની માઇનસ એકત્રીસ ઘાત કિલોગ્રામ છે અને સી ને હું નામ આપી દઉં છું શૂન્યાવકાશમાં પ્રકાશનો વેગ, તો તેની ઉર્જા ઇલેક્ટ્રોન વોલ્ટ અને જૂલમાં શોધો. ચલો બાળકો, શું કરશો? દળ હોય અને સી હોય તો એક જ સૂત્ર વપરાય છે, જેને કહેવાય છે ઈ બરાબર એમસી સ્ક્વેર. ચલો, દળ શોધવું છે, સૌથી પહેલા ઉર્જા શોધવી છે. યસ, એમની કિંમત છે, હા છે, નાઇન પોઈન્ટ વન ગુણ્યા દસની માઇનસ એકત્રીસ ઘાત. સી ને કહેવાય છે ત્રણ ગુણ્યા દસની આઠ નો પણ વર્ગ, એટલે નવ પોઈન્ટ એક દસની માઇનસ એકત્રીસ ઘાત, ત્રણ નો વર્ગ નવ ગુણ્યા દસની સોળ ઘાત. ચલો ભાઈ, નવ અને એક્યાસી, એટલે આપણી પાસે આવશે એક્યાસી પોઈન્ટ નવ, અને દસની આપણી પાસે થઈ જશે પંદર ને છ એકત્રીસ, એટલે માઇનસ પંદર ઘાત. જૂલમાં આન્સર આવે. આટલે સુધી બધાને ખબર પડી હશે? બોલો હા.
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 હવે યાર જૂલમાંથી ઇલેક્ટ્રોન વોલ્ટમાં જવું છે, શું કરવું? બોલો, ઇલેક્ટ્રોન વોલ્ટ માટે શું કરવું? ઇલેક્ટ્રોન વોલ્ટમાં આન્સર લાવવાનો છે અને જૂલમાં લાવવાનો છે. હંમેશા પહેલી વસ્તુ યાદ રાખજો, જ્યારે તમારો ડેટા કિલોગ્રામમાં હોય અને સી એટલે શૂન્યાવકાશમાં પ્રકાશનો વેગ ત્રણ ગુણ્યા દસની આઠ ઘાત મીટર પ્રતિ સેકન્ડ છે, તો આન્સર હંમેશા જૂલમાં જ મળે. તો હવે શું કરવું જોઈએ? તો હવે આપણે ઇલેક્ટ્રોન વોલ્ટમાં આન્સર લાવવો છે.
તો ઇલેક્ટ્રોન વોલ્ટ માટે મારે આવું કરવું પડશે, ઈ બરાબર એક્યાસી પોઈન્ટ નવ ગુણ્યા દસની માઇનસ પંદર ઘાત જૂલ. ઇલેક્ટ્રોન વોલ્ટમાં જવું છે એટલે એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ઘાત, બરોબર છે? એટલે આપણો જે જૂલ હતો એને હું એક પોઈન્ટ છ દસની માઇનસ ઓગણીસ ઘાત વડે ભાગી નાખું છું, એટલે મને મળી જશે આન્સર ઇલેક્ટ્રોન વોલ્ટમાં. તો કેટલા મળશે ભાઈ આપણને ઇલેક્ટ્રોન વોલ્ટના આન્સર આમાં?
પચાસ પોઈન્ટ ત્રાણું.
પચાસ પોઈન્ટ ત્રાણું. ચલો, પચાસ પોઈન્ટ ત્રાણું જે છે એ આપણને મળી ગયા. પચાસ પોઈન્ટ ત્રાણું જે છે એમાં હું એવું કામ કરી શકું કે યાર દસની ઘાતનું શું કરવું જોઈએ? દસની ચાર ઘાત ઇલેક્ટ્રોન વોલ્ટ, એક જીરો આપી દઉં એટલે આપણી પાસે થશે પાંચસો ને નવ પોઈન્ટ ત્રણ ગુણ્યા દસની ત્રણ ઘાત ઇલેક્ટ્રોન વોલ્ટ. એટલે એને કિલો પણ કહેવાય, એટલે પાંચસો ને નવ પોઈન્ટ ત્રણ દસની ત્રણ ને કહેવાય કિલો ઇલેક્ટ્રોન વોલ્ટ. તો આ થઈ ગયો તમારો ક્વેશ્ચનનો આન્સર. આટલા સુધી બધાને ખબર પડી હશે.